આપણો જનક્રાંતિ દિવસ, પાટીદાર જનક્રાંતિ દિવસ, એ દિવસે અમદાવાદના નિકોલની અંદર મોદી આવી રહ્યા છે અને આ લોકો, આ હોદ્દેદારો જે કહેવાય ને પૈસા દઈને બનેલા ટ્રસ્ટીઓ, આ જનક્રાંતિ દિવસના દિવસે મોદીની રેલીમાં, મોદીની સભામાં હાજર થવા માટે ખોડલધામના નામે મિટિંગો કરી રહ્યા છે, ખોડલધામના નામે લોકોને ભેગા કરી રહ્યા છે, લોકોની આસ્થા સાથે રમી રહ્યા છે અને પછી એ મિટિંગની અંદર માથા બતાવીને એનો વેપાર કરી રહ્યા છે ભાજપની અંદર પોતાની ટિકિટો માટે, કારણ કે અમદાવાદમાં કોર્પોરેશન આવવાની છે. કેટલી હદે યોગ્ય છે આ બધું? ખોડલધામ સંસ્થા, ખોડલધામનું સંગઠન એક સામાજિક સંસ્થા છે. તમારે રાજકીય રીતે કંઈ પણ કરવું હોય તો તમારા દમ ઉપર કરો, તમારા દમ ઉપર મિટિંગો કરો, તમારા દમ ઉપર ભીડ ભેગી કરો. તમે ખોડલધામના નામે ભીડ ભેગી કરી, તમે આસ્થાના નામે ખિલવાડ કરી અને સામાન્ય ભોળી પ્રજાને, લેવા પટેલની ભોળી પ્રજાને તમે ભેગા કરી અને એનો વેપાર કરી રહ્યા છો, એ બધું બંધ કરો. આની પહેલા પણ તમે ખોડલધામના બેનર ઉપર મોદીના શાહના ફોટા મૂકી અને તમે સંગઠનના બેનરનો દુરુપયોગ કર્યો હતો. અને આ તમામ વાત મેં નરેશભાઈના કાને નાખી હતી, નરેશભાઈને મેં ટકોર કરી હતી, અમિત શાહના વખતે પણ ટકોર કરી હતી, બેનર વખતે પણ ટકોર કરી હતી. અને આજે મોદીની સભામાં હાજર રહેવા માટે તમે જે ખોડલધામની મિટિંગો કરી કરી અને બધાને આહવાન કરી રહ્યા છો, તમારી શક્તિ બતાવી રહ્યા છો ને એના માટે પણ હું આજે નરેશભાઈને ટકોર કરું છું. ખોડલધામના ચેરમેન તરીકે આવા બની બેઠેલા ટ્રસ્ટીઓને, આવા બની બેઠેલા હોદ્દેદારોને રાજીનામા દઈ દઈ અને ઘરે બેસાડી દેવા જોઈએ, જેથી સમાજના સંગઠનનો દુરુપયોગ ન થાય. આજે મારે એટલું જ કહેવું છે કે તમે આટલું બધું ભાજપ માટે કરો છો, તમે ખોડલધામનો દુરુપયોગ કરો છો, માતાજીની આસ્થા સાથે જોડાયેલા લોકોનો વેપાર કરો છો, છતાં પણ તમને ભાજપે શું આપી દીધું? સમાજનું કોઈ કાર્ય હોય, સમાજના કોઈ લોકો હેરાન થતા હોય તો તમારે સમાજ સરકાર પાસે રોદણા રોવા જવા પડે. તમે એને આમ કહેવાય ને એક ટકોર કરીને કંઈ પણ નથી શકતા. તમને શું મળે છે? અને હું લોકોને પણ કહેવા માંગુ છું કે તમે ખોડલધામ સાથે દિલથી જોડાયેલા હશો, હું પણ જોડાયેલી છું અને ખોડલધામનો વિરોધ ક્યારેય પણ ના હોય, પણ તમારો જે જગ્યાએ દુરુપયોગ થાય છે આવા ટ્રસ્ટીઓ દ્વારા, આવા હોદ્દેદારો દ્વારા, તમે એ દુરુપયોગ થવાનું બંધ કરો. તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમારો ઉપયોગ આ લોકો ક્યાં કરી રહ્યા છે. તમને ખોડલધામના નામે ભેગા કરશે, બહોળી સંખ્યામાં લોકો ભેગા કરશે, તમારા માથા બતાવી અને આ ભાજપવાળાને બતાવશે કે અમારી પાસે આવડું મોટું સંગઠન છે, અમને ટિકિટો આપો. અને ટિકિટો મળ્યા પછી એ તમને ક્યાંય કામ નથી આવતા. એવા ઘણા બધા કિસ્સાઓ મારી પાસે પણ આવ્યા છે કે અમે ખોડલધામ પાસે ગયા હતા અમારો પ્રોબ્લેમ લઈને, કોઈ અમારો ફોન પણ નથી ઉપાડતું.